ગ્રહણમાં સ્નાનનો મહિમા છે. ગ્રહણમાં ધ્યાન સાથે જપ કરવાનો છે. જ્યારે મનમાં પાપ આવે, જ્ઞાન ઢંકાય, ત્યારે સ્નાન કરજો. શાંતિથી બેસીને ધ્યાન સાથે જપ કરો. રાત્રે ચંદ્રગ્રહણ હોય ને તો કેટલાક લોકો પથારીમાં પડ્યા પડ્યા જ ગ્રહણ કરે છે, ઉઠતા નથી. એમને બહુ પાપ લાગે છે. ચંદ્ર સૂર્ય ના પ્રત્યક્ષ પરમાત્માનું સ્વરૂપ છે. ચંદ્ર સૂર્યના અનંત ઉપકાર છે. સૂર્યનારાયણ અંધકાર દૂર કરે છે, પ્રકાશ આપે છે, બુદ્ધિને શુદ્ધ કરે છે. ચંદ્ર નારાયણ અન્નમાં કિરણો દ્વારા રસ.